Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. vadodara શહેર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના ગૌરવશાળી ઇતિહાસના એકસો આડત્રીસ વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેજીના પ્રેરક નેતૃત્વમાં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એકસો ઓગણચાલીસમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસે vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડીપુલ દાંડિયા બજાર ખાતે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ સવારે નવ વાગ્યે કોંગ્રેસ પક્ષનો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે જ vadodara શહેર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો એકસો ને ઓગણચાલીસમો સ્થાપના દિવસ, એકસો ને આડત્રીસ વર્ષ પૂરા કર્યા. આ જે સંઘર્ષ કોંગ્રેસ પાર્ટીનો જે અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી શરૂઆત થઈ, મુંબઈ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય તેજપાલ હોલ ખાતે કોંગ્રેસની સ્થાપના થઈ. વ્યોમેશચંદ્ર બેનર્જી અમારા કોંગ્રેસ પાર્ટીના પહેલા પ્રમુખ બન્યા. ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય, બદરુદ્દીન તૈયબજી હોય, મૌલાના આઝાદ હોય, સરોજિની નાયડુ હોય, એની બેસન્ટ હોય, આ બધા દેશની આઝાદી પહેલાં રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યા છે. અને કોંગ્રેસ પાર્ટીએ તો મહિલાને નેતૃત્વ દેશની આઝાદી પહેલાં પણ આપ્યું. દેશ આઝાદ થયો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, આ લોકોના નેતૃત્વમાં દેશમાં બંધારણ બન્યું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં. અને આ દેશમાં જ્યારે ટાંકણી પણ નથી બનતી ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા અને આ દેશની ધુરા સંભાળી. ત્યારે આપણે ત્યાંથી લઈને આ સુધી તમે નરી આંખે આપણે જેટલું પણ જોઈ શકીએ, શૈક્ષણિક ક્ષેત્ર હોય, આઈઆઈટી, આઈઆઈએમ, મોટી મોટી યુનિવર્સિટી, આજે આરોગ્ય ક્ષેત્ર હોય, આ ઈસરોની સ્થાપના કરી, મોટા મોટા ડેમ બનાવ્યા, આજે સરદાર સરોવર ડેમ જે છે, આવું ઘણું બધું. લાલ બહાદુર શાસ્ત્રી આવ્યા, જય જવાન જય કિસાનનો નારો આપ્યો. ઇન્દિરાજી, રાજીવજી, ડૉક્ટર મનમોહનસિંહ, કોંગ્રેસ પાર્ટી આ દેશના પ્રજાને અધિકાર આપ્યા અને કાયદા આપ્યા. આજે અલગ સ્થિતિનું નિર્માણ થયું છે. આજે આ દેશમાં લોકશાહી જગ્યાએ હિટલરશાહી અને તાનાશાહી ચાલી રહી છે, ત્યારે આ દેશમાં ફરી બીજી આઝાદીની લડાઈ લડાઈ લડવાની શરૂઆત કોંગ્રેસ પાર્ટીએ કરી છે. ભારત જોડો યાત્રા નેતા અમારા રાહુલ ગાંધી નેતા જે ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરની જે યાત્રા કરી અને હવે ભારત જોડો યાત્રા પાર્ટ ટુ પણ શરૂ થઈ રહી છે મણિપુરથી મુંબઈ સુધીની ચૌદમી જાન્યુઆરીથી. ત્યારે કાર્યકર્તાઓમાં આગેવાનો ઉત્સાહ છે અને આવનાર દિવસમાં કોંગ્રેસ પક્ષ જે પ્રજાના પ્રશ્નો માટે હંમેશા વાચા આપતો રહે છે એ પ્રજાના પ્રશ્નો લઈને ઘરે ઘરે જઈશું.